પોતાના વિસ્તારના મતદારોની રજૂઆત સાંભળવાના બદલે બિહારની ચૂંટણીમાં રસ દાખવનાર ધારાસભ્ય સંગીતા પાટીલનો વિરોધ. નવાગામ નજીક આરડીનગર રેલવે ફાટક હંમેશા માટે બંધ કરાતા લોકોમાં રોષ. લોકોએ કહ્યું, એક મહિનાનું કહી અને 6 મહિના માટે ફાટક બંધ કરી દીધું હતું. હવે તંત્ર કહે છે આ ફાટક હંમેશા માટે બંધ રહેશે. આરડીનગર ફાટક બંધ થવાના કારણે લોકોને નવાગામ ડિંડોલીથી લિંબાયત જવામાં મુશ્કેલી પડી રહી છે. અંડરપાસ બનવાના કારણે આ ફાટક બંધ થયું છે. લોકો સ્થાનિક ધારાસભ્ય સંગીતા પાટીલને રજૂઆત કરવા જાય છે, પરંતુ તે બિહારની ચૂંટણીમાં વ્યસ્ત છે. લોકોએ કહ્યું, સંગીતા પાટીલ અમારા ધારાસભ્ય નથી, પણ બિહારના ધારાસભ્ય છે.
મારું નામ ભોલા રાજપૂત છે. મેં અહીંયાનું રહેવાસી છું નવા ગામમાંથી. નવા ગામમાંથી આ ફાટક મિનિમમ મારું જન્મ બી નહીં થયેલું એ દિવસથી આ ફાટક છે. અમારું નાનપણથી આ ફાટકથી આ સાઈડથી જવાનું, ત્યાં સાઈડથી જવાનું, કારણ કે લિંબાયત બાજુ જવાનું આ એક ફાટક હતો, નવાગામ બાજુ આવવાનું આ એક જ ફાટક હતો. આજે જ્યારથી અંડરપાસ બન્યું એ અંડરપાસમાં દુનિયાભરની ટ્રાફિક જામ થાય છે. માણસ ટ્રાફિકમાં એક એક કલાક ફસી જાય છે, બરાબર? અમારું એમ જ કહેવાનું છે, આ ફાટક ચાલુ થવું, કેમ કે આ ફાટક રેગ્યુલર બંધ નહીં કર્યું આ લોકોએ. આ લોકોએ તારીખ આપી, પહેલા તો એક મહિનાની તારીખ આપી, બીજા બીજા મહિનાની તારીખ આપી, ત્રીજા મહિનાની તારીખ, એક વર્ષથી તારીખ આપતા હતા, બરાબર? તારીખ આપ્યા પછી બી આ ફાટક ખુલ્લું ખુલ્લું નથી. આજે ફાટક બંધ કર્યું, બરાબર? ડાયરેક્ટ આવીને ડાયરેક્ટ ફાટક બંધ કર્યું અને કે કે કાયમ માટે સ્વરૂપે ફાટક બંધ છે. મગર અમે લોકો અહીંયાના જે સ્થાનિક લોકો છે, અમે ધારાસભ્ય પાસે બી ગયેલા છે, ધારાસભ્ય પાસે ગયેલા, અહીંયાના નગર પરિષદ પાસે બી ગયેલા, બધા પાસે જઈને આવ્યા છે. મગર એ લોકોને અહીંયા ઇન્ટરેસ્ટ નથી, એમને બિહારમાં ઇન્ટરેસ્ટ છે, કેમ કે ત્યાં ઇલેક્શન છે, કેમ કે ત્યાંના પ્રતિનિધિ છે, અહીંયાના થોડી છે. કેમ કે અહીંયાના 30,000 વોટે જીતીને આવ્યા છે, 30-35 હજાર વોટ અહીંયાના મહિલા છે નવા ગામથી, ત્યારે એ લોકો જીતીને આવ્યા છે, બરાબર? તો એ લોકોને અહીંયા ધ્યાન આપવું જોઈએ કે બિહારમાં ધ્યાન આપવું જોઈએ? હા, એ લોકોના ઓફિસે એના દરવાજે જઈ જઈને થકી ગયા એ લોકો. અહીંયાના ડેપ્યુટી મેયર બી ત્યાં છે, હા, એમના ડેપ્યુટી મેયર બી ત્યાં છે, બરાબર? અહીંયાના જે સ્થાનિક કોર્પોરેટર છે એ બી ત્યાં છે. એ અહીંયાના પ્રતિનિધિ છે કે બિહારના પ્રતિનિધિ છે? મારું એમ જ કહેવાનું છે, આ ફાટક તાત્કાલના તાત્કાલ, તાત્કાલના ધોરણે દોરું ખોલવું જોઈએ, બીજું કઈ નથી. અમારી એક જ માંગણી છે, નાના નાના છોકરાઓ છે, સ્કૂલમાં જાય છે, સ્કૂલમાં ભણવા જાય છે, બરાબર? ત્યાંથી લોકો આવે છે. હવે છોકરી લોકો છે, એ છોકરી લોકો અંડરપાસથી જશે, અંડરપાસમાં કઈ છોકરીને કઈ કઈ થાય એની જવાબદાર કોણ રહેશે? હા, અંડરપાસમાં નાની છોકરી ગઈ, કોઈ મોટી છોકરી કોઈ એને છેડતી કરી, એની જવાબદારી કોણ? કે અને અંડરપાસ બન્યું એ બી વર્ષમાં બે વખત તો બંધ થઈ ગયું. જે અંડરપાસ બન્યું એમાં બી વર્ષમાં બે વખત બંધ કર્યું, કેમ કે આ ચાલે તો ચાલે, નહીં બી ચાલે. માત્ર બીજું રસ્તો કયું છે? આ જ છે ને. એના લીધે આ ખોલો ફાટક, આ ટ્રાફિક નહીં થાય, આ ફાટક ખોલો.